સમાચારો વિસ્તારથી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીની મુલાકાતે છે. મુખ્યમંત્રી નવસારીમાં વયોવૃદ્ધ હીરાબેન ચાવડાને મળ્યા. હીરાબેને મુખ્યમંત્રીને મળવા સ્ટેજ પર જવાની ઈચ્છા દર્શાવી હતી, ત્યારે મુખ્યમંત્રી ખુદ સ્ટેજ પરથી નીચે ઉતરીને હીરાબેનને મળ્યા. મુખ્યમંત્રીએ હીરાબેન ચાવડાના ખબરઅંતર પણ પૂછ્યા. મુખ્યમંત્રીએ તેમને યોગ્ય મદદની પણ ખાતરી આપી છે. મુખ્યમંત્રી નહીં પરંતુ મારા દીકરા છે એટલે મળવા આવી હતી, આવું હીરાબેને કહ્યું છે.
આપની જગ્યાએ બેસવા માટે વિનંતી છે. માન્ય સાહેબ શ્રી રૂબરૂ દાદીમાને મળવા જાય છે. માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સરળ અંદાજ ફરી એક વખત જોવા મળ્યો છે. સીએમ એટલે કે કોમન મેન અને તે કેવી રીતે તમામ લોકોની ઇજ્જત કરે છે, તેમને માન અને સન્માન આપે છે, તે આ દ્રશ્યો પરથી આપ જોઈ શકીએ છીએ. સીએમ નવસારીમાં વયોવૃદ્ધ હીરાબેન ચાવડાને મળ્યા છે, તેમની સાથે વાત પણ કરી છે.
આપની જગ્યાએ બેસવા માટે વિનંતી છે.